મેઘરજના વાંકાટીંબા આંગણવાડી બેના લાભાર્થી સાથે સાયબર ફ્રોડ. આંગણવાડી કાર્યકરને ગાંધીનગર સાહેબની ફોન પર ઓળખ આપી આચરી સાયબર ફ્રોડ. આંગણવાડી કાર્યકરે ફોન કોન્ફરન્સમાં લઈ લાભાર્થી સાથેની વાતમાં ભરમાવી સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના નામે ફ્રોડ. લાભાર્થીનો Google Pay bank account number મેળવી લઈ આચરી રૂપિયા તેતાલીસ હજાર પાંચસો નવ્વાણુંની સાયબર ફ્રોડ. ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
Pujara Vimalkumar Kantibhai, ગામ જાલમપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વકાટીંબા આંગણવાડી નંબર બે, ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને આંગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે આંગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી આંગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ પણ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એક ખાતામાંથી સોળ સોળ હજાર રૂપિયા કરીને અને પાંત્રીસો એમ કરીને પાંત્રીસ હજાર કપાયા. ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ્વાણું કપાયા છે. અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, બરાબર, અને બેન કોન્ફરન્સમાં હતા. આ બાબતે હું ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરીને જાણ કરી હતી અને ફરિયાદ પણ નોંધાઈ છે. ઈસરી પોલીસ સ્ટેશને અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માગણી છે.